રામ રામ દોસ્તો, એક હિન્દીમાં એક આર્ટિકલ વાયરલ થઈ રહ્યો છે, હું તેને આપની સમક્ષ ગુજરાતીમાં રજૂ કરી રહ્યો છું. દોસ્તો, આજે નેહાસિંહ રાઠોડ, રવીશ કુમાર, સ્વરા ભાસ્કર, ધ્રુવ રાઠી જેવા લોકો મોદી સરકારના વિરોધમાં, હિન્દુઓના વિરોધમાં અને હવે ભારતના વિરોધમાં દિવસ રાત ઝેર ઓકી રહ્યા છે, ત્યારે તેમના નસીબ સારા છે કે આજે ભારતમાં ગાંધી પરિવારની તાનાશાહી નથી અને દેશમાં એક સ્વસ્થ લોકતંત્ર છે. એના કારણે આ લોકો આટલી આઝાદીથી બોલી રહ્યા છે. નહીં તો ઇન્દિરા ગાંધીના સમયમાં દક્ષિણ ભારતની મશહૂર અભિનેત્રી સ્નેહલતા રેડ્ડીના જે હાલ કરવામાં આવેલા તે તમે દોસ્તો આગળ જાણો. ઇન્દિરા ગાંધી તાનાશાહ બનીને દેશમાં Emergency લાગુ કરેલી હતી. તેના વિરોધમાં સ્નેહલતા રેડ્ડીએ એક નાટક બનાવ્યું અને આ રીતે નાટક દ્વારા તે વિરોધ કરી રહી હતી. ત્યારે તેને કોઈપણ કારણ બતાવ્યા વગર, કોઈપણ આરોપ વિના, કોઈપણ ચાર્જશીટ વિના તેમને બેંગલુરુ સેન્ટ્રલ જેલમાં કેદ કરી દેવામાં આવ્યા હતા અને 8.5 મહિના સુધી તેમને જેલમાં રાખ્યા હતા. મીડિયામાં કહેવામાં આવ્યું હતું કે તેમના ઘરમાંથી ડાયનામાઇટ મળ્યો અને તે એક આતંકી ષડયંત્ર રચ્યું હતું. આજ સુધી ક્યારેય એ નથી જણાયું કે તેમની પાસે આ ડાયનામાઇટ ક્યાંથી મળ્યું અને કેવી રીતે મળ્યું, ક્યારે મળ્યું અને ક્યાં છે. આવા કોઈ સવાલના જવાબો મળ્યા નથી. દોસ્તો, snehlata reddy ક્રોનિક અસ્થમાના દર્દી હતા. તેમને જેલમાં અસ્થમાની દવાની લેવાની પણ પરમિશન નહોતી. 3 વખત તેમને અસ્થમાનો એટેક આવ્યો હતો. તેઓ કોમામાં જતા રહ્યા હતા. તેમના ફેફસા ભયંકર રીતે સંક્રમિત થઈ ગયા હતા. જેલમાં જે અત્યાચાર થયો હતો, તેમણે તે ડાયરીમાં પોતાની લખ્યું હતું કે કોઈ નવી મહિલા કેદી જેલમાં આવે ત્યારે તેને નગ્ન કરીને ખૂબ જ માર મારવામાં આવતો, તેની ઉપર બળાત્કાર કરવામાં આવતો હતો. જ્યારે તેમને ફરી એક વખત અસ્થમાનો હુમલો આવ્યો ત્યારે પછી ઇન્દિરાને લાગ્યું કે હવે આ વધુ જીવશે નહીં, એટલે જેલમાંથી તેમને ઘરે શિફ્ટ કરવામાં આવ્યા. 3 જ દિવસ પછી તેમનું મૃત્યુ થયું. આ 3 દિવસ પણ તેઓ કોમામાં જ હતા. પરિવારે પોસ્ટમોર્ટમની માંગ કરી તો એ પણ સ્વીકારવામાં ના આવી અને જબરજસ્તીથી પ્રશાસને તેમના અગ્નિ સંસ્કાર કરી દીધા. આવી હતી ઇન્દિરા ગાંધીની તાનાશાહી. આટલી નીચ હરકતો ઇન્દિરા ગાંધીએ કરેલી હતી. દોસ્તો, આજે જે રીતે ઘાઘરા ઊંચા કરીને મોદીનો વિરોધ કરે છે એ લોકો નસીબદાર છે કે મોદી તાનાશાહ નથી. એક બીજી વાત લોકનાયક જયપ્રકાશ નારાયણની પણ કહેવામાં આવે છે કે જેલમાં તેમને લેડ અને કેડમિયમનું પાણી પીવડાવવામાં આવતું હતું, જેના કારણે તેમની બંને કિડની ખરાબ થઈ અને આવા ષડયંત્રથી તેમને મારવામાં આવ્યા. આજે જે લાલુ પ્રસાદ યાદવ અને મુલાયમસિંહની પાર્ટી જે બનેલી છે એ જયપ્રકાશ નારાયણની આશીર્વાદથી જ બનેલી છે, પણ આજે એ પાર્ટીઓ પણ કોંગ્રેસના ખોળામાં રમી રહી છે. આ દોસ્તો, આ મેસેજ અત્યારે વાયરલ થઈ રહ્યો છે જે મેં તમારી સમક્ષ રજૂ કર્યો. આ પણ તમે ગૂગલ કરશો તો એના વિશે ઘણું બધું તમને જાણવા મળશે. તો આવી ભયંકર તાનાશાહ હતી Indira Gandhi, અને અત્યારે મોદીને તાનાશાહ કહી શકવાનું આ લોકો એ રાખે છે દોસ્તો. એટલા બધા આઝાદ છે કે કોઈ પણ ગમે એટલી ગાળો બોલ્યા છે તો પણ આજે કોઈને જેલ થઈ નથી. તો આ ફરક છે દોસ્તો તાનાશાહ અને મોદી સરકારમાં. ચાલો મળીએ દોસ્તો બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.